ભાજપ પ્રદેશના અધ્યક્ષ બનશે, નવા અધ્યક્ષ બનશે જગદીશ વિશ્વકર્મા. અમદાવાદના નિકોલ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા બનશે પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ. રાજકીય જગદીશ વિશ્વકર્માએ આજે વિજય મુહૂર્તમાં પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગડને સોંપ્યું. હવે આવતીકાલે સવારે 10 વાગે પ્રદેશ ચૂંટણી સમિતિ નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત કરીને કમલમમાં પદગ્રહણ સમારોહ યોજાશે. પદગ્રહણ સમારોહ માટે કમલમમાં તૈયારીઓ પૂરજોશમાં કરવામાં આવી રહી છે, જેમાં કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ, પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંગઠન મહામંત્રી રત્નાકર ઉપસ્થિત રહેશે. પ્રદેશ પ્રમુખ માટેનું ફોર્મ ભર્યા બાદ જગદીશ વિશ્વકર્માએ સચિવાલયમાં વિકાસ સપ્તાહના કાર્યક્રમો અને આયોજનો અંગે અધિકારીઓ સાથે બેઠક કરી. જગદીશ વિશ્વકર્માની રાજકીય સફરની જો વાત કરવામાં આવે તો વર્ષ 2012 અને 17માં જગદીશ વિશ્વકર્મા નિકોલના ધારાસભ્ય બન્યા હતા. જગદીશ વિશ્વકર્માએ અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ તરીકેની પણ જવાબદારી નિભાવી છે. કોરોનાને લીધે મોડી થયેલી વર્ષ 2021ની અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણી પણ શહેર પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માના નેતૃત્વ હેઠળ જ લડવામાં આવી, જેમાં મનપાની 192 પૈકી ભાજપે 160 બેઠક પર ઐતિહાસિક જીત મેળવી.
ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ પંચાલના નામની માત્ર ઔપચારિક જાહેરાત બાકી હોવાની સાથે તેમના નિકોલ સ્થિત નિવાસ સ્થાન ઉપર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સત્તાવાર રીતે જગદીશ પંચાલ અને આવતીકાલે એટલે શનિવારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જાહેર કરવામાં આવશે. આજના દિવસે ફોર્મ ભરવાની, ફોર્મ ચકાસણીની અને ફોર્મ પરત ખેંચવાની તારીખોની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ માત્ર એક ઉમેદવાર તરીકે જગદીશ પંચાલે તેમનું ફોર્મ ભર્યું હતું અને ફોર્મ ભરવાનો જે સમય છે તે પૂર્ણ થયો છે અને આવા સંજોગોમાં તેમના નિવાસ સ્થાને અત્યારે ડેકોરેશન છે તે અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે. મળતી માહિતી અનુસાર આવતીકાલે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે તેમની સાથે જોડાવાના છે અને બાઇક રેલી સ્વરૂપે તેમના નિવાસ સ્થાનેથી કમલમ ખાતે તેઓ પહોંચશે, જ્યાં આગળ તેઓ સત્તાવાર રીતે ચાર્જ પણ લેવાના છે. આપણી સાથે મુકેશભાઈ પટેલ કોર્પોરેટર છે, તેમની સાથે વાત કરશું. મુકેશભાઈ, એક તો સૌથી પહેલા ભાજપના કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ છે, અમદાવાદને વધુ એક પ્રતિનિધિત્વ મળ્યું છે, આવતીકાલનો કાર્યક્રમની વાત કરીએ, કયા પ્રકારનો કાર્યક્રમ રહેવાનો છે અથવા આપણી તૈયારીઓ કેવી છે?
કાર્યકર્તામાં ઉત્સાહની વાત કરીએ તો આટલું મોટું પદ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેનું, ગુજરાતના અધ્યક્ષ તરીકેનું જે મળ્યું અમદાવાદને, તો અમદાવાદમાં સ્વાભાવિક રીતે ઉત્સાહ હોય જ અને એ ઉત્સાહ ખૂબ જ કાર્યકર્તાઓમાં જે કન્ટિન્યુ ફોનો આવતા રહે છે અને કાર્યક્રમની માહિતી માટે બધા પૂછતા હોય છે. આજે સાંજે અહીંયા રાખે તો ટેન્ટેટિવ કાર્યક્રમ, પણ એ પણ રદ કર્યો છે. આવતીકાલે સવારે હવે આ કાર્યક્રમ કરીશું અહીંયા.
અચ્છા, આવતીકાલે માત્ર ઔપચારિક જાહેરાત બાકી છે જગદીશભાઈ પંચાલના અધ્યક્ષ બનવાની. આવતીકાલનો કાર્યક્રમ કયા પ્રકારનો રહેશે અથવા આપણી તૈયારીઓ કેવા કયા પ્રકારની રહેવાની છે? કયા સમયમાં તેઓ લગભગ ચાર્જ લેવાના છે?
10 વાગે સવારે પ્રદેશ કાર્યાલય ચાર્જ લેવાના છે. ઉત્સાહમાં તો એવું છે કે કોઈ પણ નવું નિમણૂક થતી હોય છે ત્યારે કાર્યકર્તામાં ઉત્સાહ હોય છે અને એમાં પણ અમદાવાદના જ અને શહેર અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, એના હિસાબે જે સંગઠનમાં પકડ હોવાના હિસાબે નાના નાના કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો.
અચ્છા, બાઇક રેલી એવું કંઈ નીકળશે ખરું કે અહીંયા આગળથી સીધા નીકળી જવાનું, એવું કંઈ આયોજન છે?
હા, રેલી સ્વરૂપે જવાની પ્લાનિંગ ચાલી રહ્યું છે અત્યારે હાલ. હજુ મૂળ અપાયું નથી આયોજનનું, પણ ચાલુ છે. હવે એમાં લગભગ તો બાઇક રેલી સ્વરૂપે થશે જ જવાનું પ્લાનિંગ ચાલી રહ્યું છે.
ઓકે, મુકેશ પટેલ આપણી સાથે જોડાયા હતા, હાઉસિંગ કમિટીના ચેરમેન પણ છે અને કોર્પોરેટર પણ છે. ઉત્સાહ ચોક્કસથી છે તેમનામાં અને આ જગદીશ પંચાલનું નિવાસસ્થાન છે જ્યાં આગળ અત્યારે તૈયારીઓ કરવામાં આવી રહી છે. <clears throat> 10 વાગે તેઓ પ્રદેશ અધ્યક્ષ તરીકેનો ચાર્જ સંભાળશે તે પ્રકારની જાહેરાત તેમના તરફથી કરવામાં આવી છે અને ચોક્કસથી મુખ્યમંત્રી ઘાટલોડિયા વિધાનસભાના અને તે બાદ ભાજપનું પ્રદેશ નેતૃત્વ પણ અમદાવાદને મળવા જઈ રહ્યું છે, જેના કારણે થઈને કાર્યકર્તાઓ છે તેના ઉત્સાહમાં બમણો વધારો થતો હોય તે પ્રકારનું પણ નિવેદન સામે આવ્યું છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.